સામાન્ય રીતે મનુષ્ય જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એમ ત્રણ અવસ્થામાં આવજા કરે છે, પરંતુ આ ત્રણેય અવસ્થામાં જે સદા જાગ્રત ચૈતન્ય છે તેનો અનુભવ મનુષ્ય કરતો નથી. પ્રજાગર એ ત્રણેય અવસ્થાથી પર ગણાતી ચોથી તુરીય અવસ્થા જેને કહેવામાં આવે છે. તુરીય અવસ્થામાં રહેતા આત્મદર્શી સિદ્ધ થાય છે. આ અવસ્થાને સદા જાગ્રત એટલા માટે કહેવામાં આવે છે કે આત્મબોધ અખંડ રહે છે. એ પછી ભગવાનનું નામ છે ઉદ્વર્ગ, નીચે ગતિ કરનારા. પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ મનુષ્યને જેમ નીચે ખેંચી લાવે તેમ પાર્થિવ શરીર સાથે જોડાયેલો અહંકાર પણ જીવાત્માને નીચે ખેંચી રાખે છે. જ્યારે મનુષ્ય પ્રાકૃતિક બંધનોથી ઘેરાયેલો હોય ત્યારે તેની ગતિ નીચી હોય છે, પરંતુ સત્વની શુદ્ધિ થતાં તેની ઉર્ધ્વ ગતિ થાય છે અને નીચી ગતિ એ અવિદ્યા છે, માયા છે. જ્યારે ઉર્ધ્વ ગતિ એ વિદ્યા છે, પ્રજ્ઞા છે. ઉર્ધ્વ ગતિ એ ભગવાનનું સ્વરૂપ છે, કારણ કે તેમાં ભગવાનની ચિત્તી શક્તિનું ઉર્ધ્વાકર્ષણ હોય છે. નિમ્ન ગતિ તમોગુણી છે, મધ્ય ગતિ એ રજોગુણી છે અને ઉર્ધ્વ ગતિ એ સત્વગુણી છે. આધ્યાત્મિક ઉન્નતિની ગતિ એ જ ભૂમિકા ઉપર સીધી રેખામાં થતી નથી, પણ એક પછી એક સ્તર ભેદતી ઊંચે ચડે છે. તેને ચક્ર, પદ્મ અને મંડળ દ્વારા ઓળખવામાં આવે છે. આ અગાઉ પદ્મના વિકાસમાં આ પ્રક્રિયા જોઈ ગયા છે. મનુષ્યનું ચિત્ત જેટલું ત્રિગુણાતીત ભાવમાં જોડાય છે તેટલું તે શુદ્ધ અને ઉર્ધ્વગામી બને છે. તેનાથી પ્રાણની ગતિમાં ફેરફાર થાય છે, કારણ કે મન અને મરુત અવિભાજ્યપણે જોડાયેલા છે. ભગવત ભાવમાં ચિત્ત સ્થિર થતા પ્રાણનો સુષુમ્નામાં પ્રવેશ થાય છે. ઈંડા પિંગળા દ્વારા માર્ગ એ બ્રહ્મ માર્ગ ખુલી જાય છે. આથી સંકલ્પ વિકલ્પો નાશ પામે છે. ચિત્તમાંથી વિકારો દૂર થાય છે. ચિત્ત નિર્વિકાર થતું ઉન્મતિની ભાવને પામે છે. એટલા માટે ઉપનિષદ કહે છે કે વિષયોની આસક્તિ છૂટી જતા મન જ્યારે હૃદયમાં સર્વે રીતે અટકાયેલું, અટકવાયેલું રહે છે ત્યારે મનનું મનપણું નીકળી જાય અથવા તો મનસાતીત અવસ્થા પ્રાપ્ત થાય ત્યારે પરમ પદને પામે છે અને એને જ વિષ્ણુ પદ કહેવામાં આવે છે. એ પછી ભગવાનનું નામ છે સતપથાચાર. સત્યથાચાર એટલે કે સત્ય માર્ગનું આચરણ કરનારા. જે સત્ય છે, દેશ અને કાળથી બદ્ધ નથી, તે ત્રિકાલા બાધિત સત્ય છે અને તેમાં જે કાંઈ આચરણ થાય છે તે સત્ય સ્વરૂપ જ હોય છે. અને દરેક દેશમાં અને કાળના મર્મીજનોનું જીવન જોતા આ બાબત જોવા મળે છે. સતપથને અંતે જ ભગવાનનું પ્રાગટ્ય નથી, પણ તેના પર પડતા દરેક પગલે ભગવાનનું પ્રાગટ્ય થતું આવે છે. એટલે એ જ માર્ગ જ ભગવાનનું સ્વરૂપ છે. સંતો કહે છે તેમ સંયમ અને સત એટલે સત્યનિષ્ઠા, આ બંનેની ક્રિયાત્મક સ્વરૂપ આપવું એ જ સાધકનું જીવન છે. આ ત્રણેય સતપથને પ્રકાશિત કરે છે. તો બાહ્ય સાધનામાં આ ક્રિયા યોગને તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાન રૂપે ગણવામાં આવે છે. તેના દ્વારા જ્યારે આંતરિક શક્તિનું ઉદ્ઘાટન થાય છે ત્યારે સત્ય એ સતપ્રથાચારને કુલાચાર કહેવામાં આવે છે. કુલ અથવા તો શક્તિનું જાગરણ અને તેની ઉર્ધ્વગતિ એ સતપથનું ઉદ્ઘાટન છે. અવિદ્યાના ક્ષેત્રમાંથી તે વિદ્યાના ક્ષેત્રમાં લઈ જાય છે અને જેને મૃત્યુ નથી એવા અવિનાશી જીવનો અનુભવ કરાવે છે. સત એટલે કે જાણે, સત એટલે કે જે ત્રણેય લોક, ત્રણેય કાળમાં અસ્તિત્વ ધરાવે છે તેને પ્રગટ કરવાનો આ જીવન સાધના માર્ગ છે. એ પછી ભગવાનનું નામ છે પ્રાણદ, પ્રાણને આપનારા. આ વિશ્વમાં બે શક્તિઓ છે જેને વૈદિક પરંપરા પ્રાણ અને રઈ કહે છે. આપણે તે ઉર્જા અને પદાર્થ તરીકે એને ઓળખીએ છીએ. ઉર્જા એટલે આ લાઇટ, પદાર્થ તરીકે આપણે એનું જાણીએ છીએ. આ બંને શક્તિઓની રમણા એ જ જગત છે. સમસ્ત વિશ્વને ગતિમાન અને ચૈતનવંતુ કરનાર પ્રાણ છે. પરંતુ આ પ્રાણમાં પણ જે પ્રાણ રેડે છે તે ભગવત તત્વ છે.
ભગવાનને પ્રાણદહ એટલા માટે પણ કહેવામાં આવ્યા છે. મનુષ્યની સાધનાને તેવો જ પ્રાણવાન રાખે છે. બાહ્ય જગતના નિર્માણમાં જેવી રીતે પ્રાણ ભાગ ભજવે છે, તેવી જ રીતે મનુષ્યના અંતર નિર્માણમાં પણ પ્રાણનો મુખ્ય હિસ્સો છે. આ પ્રાણ તત્વ ભક્તિ દ્વારા, યોગ દ્વારા, જ્ઞાન દ્વારા પ્રાપ્ત થાય છે. તો ભગવત પ્રાણ છેક નીચે સુધી ઉતરી આવીને પાર્થવતામાં ડૂબી જાય છે, પણ જ્યારે પાંખો ફફડાવે છે ત્યારે ફરી પોતાના પ્રાણને પામે છે. તો ભગવાનનું આ સાચું પ્રાણદાતા સ્વરૂપ છે, જે પામ્યા પછી મનુષ્ય કદી નિષ્પ્રાણ થતો નથી. એ પછી ભગવાનનું નામ છે પ્રણવ. પ્રણવ ઓમકાર સ્વરૂપ. પ્રણવનો મંત્ર બોલીએ છીએ એ રીતે. જ્યાં પ્રાણ છે ત્યાં સ્પંદન છે, જ્યાં સ્પંદન છે ત્યાં ધ્વનિ છે ને જ્યાં ધ્વનિ સંવાદી છે ત્યાં આનંદ છે. આમ પ્રણવમાં સ્પંદનના અને અનેક સ્તર, સંવાદી સૃષ્ટિના અનેક આવર્તનો રહેલા છે અને તેને અંતે મહા આનંદ રહેલો છે. ઉપનિષદ પ્રણવનું જે સ્વરૂપ આપ્યું તેમાં અ બરાબર જાગ્રત અવસ્થા, ઉ બરાબર સ્વપ્ન અવસ્થા, મ બરાબર સુષુપ્તા અવસ્થા અને અર્ધ માત્રા એ તુરી અવસ્થાના દ્યોતક છે. તો જાગ્રત અવસ્થાથી તુરી અવસ્થાના પહોંચવું હોય, પહોંચવું તે પ્રણવનો આંદોલન પર થતી યાત્રા છે. એ ઉર્ધ્વ ગતિ અને સતપથને પૂર્ણપણે ખોલી આપે છે. તો પ્રાણના જાગરણથી જે ચૈતન્યનું સ્ફુરણ થતું આવે છે તે પ્રણવની ચતુર્થ અવસ્થામાં લીન બને છે. એ પછી ભગવાનનું નામ છે પ્રણહ, વિશ્વનો વ્યવહાર કરનારા. દરેક વસ્તુ પોતાના ગુણધર્મો પ્રમાણે વર્તે છે. એમાં રહેલા નિયામક અને ગતિશીલ તત્વ અનુસાર જગતનો વ્યવહાર ચાલી રહ્યો છે અને એને લીધે જ વિશ્વ બ્રહ્માંડ સુગ્રંથિત છે, સુવ્યવસ્થિત છે અને સહેતુક છે. આ વિશ્વ ધર્મ રૂપે પણ ભગવાન રહેલા છે. એમાં કદી પણ અનિયમ, અંતરત્રણા નથી. અને ભગવાને ગીતામાં પણ કહ્યું છે કે જે તેમને પોતાને કશું જ કર્તવ્ય નથી અથવા તો કંઈ પણ વસ્તુ પ્રાપ્ત કરવાની નથી, તો પણ તે કર્મચક્રને ગતિમાન રાખી રહ્યા છે. કારણ કે સર્વે કર્મના પ્રેરક અને સત્કર્મના સ્વરૂપ ભગવાન પોતે કર્મ ન કરે તો સર્વે લોકનો ધ્વંસ થઈ જાય છે.
તો ભગવાનના વચનોમાં આત્મદર્શી પુરુષનું એ વર્તન પણ કેવું હોવું જોઈએ તેનો સંદેશ છે. પુરુષ જ્યારે જીવન મુક્ત થાય ત્યારે વિશ્વથી સર્વથા અલગ નથી થઈ જતો, પણ એક વિશાળ બ્રહ્મકર્મ દ્વારા સમગ્ર વિશ્વ સાથે ઓતપ્રોત થઈ જાય છે. આ તેનું નિષ્કામ કર્મ અથવા સહજ કર્મ છે. પ્રણહ નામ દ્વારા એવું કર્મ અભયપ્રેત છે. ભગવાને ગીતામાં કહ્યું, જયોસ્મી વયોસાયોસ્મી, વિજેતાઓનો વિજય અને વ્યવસાયોનો વ્યવસાય હું જ છું. આ જય તે સામાન્ય જય નથી, વ્યવસાય પણ સામાન્ય નથી. જે મોહ માયા પર સંપૂર્ણ વિજય મેળવે છે તેનો વ્યવસાય ભગવત વ્યવસાય બની જાય છે. તો 102 સુધીના શ્લોકને આપણે સુંદર રીતે આનું વર્ણન થયું. આજે નવમો દિવસ છે શ્રાવણ મહિનાનો, શનિવાર છે. એક હનુમાન ચાલીસા આપણે કરીએ અને પછી કથાને આપણે વિરામ આપીએ. આજનો સાંજની કથાનો ભગવાનનો થાળ હતો. પરમ ભક્ત એવા રસેલા નિવાસી અમારા, જેનો મૂર્તિમાન ભગવાનનો થાળ હતો. આજે દશામાનું વ્રત પૂર્ણ થાય, છેલ્લો દિવસ હોય, એ નિમિત્તે થાળ ગોપીનાથજી મહારાજનો પણ કરવામાં આવ્યો. એવા રસેલા નિવાસી પ્રવીણસિંહ જાદવ દ્વારા અને કૃપાલસિંહ એમના સુપુત્ર એમના તરફથી મૂર્તિમાન થાળ હતો. સાંજની કથાના યજમાન પણ એવો પોતે થાળ નિમિત્તે હતા. આવો અત્યારે હનુમાન ચાલીસાનો એક પાઠ કરી અને કથાને વિરામ આપીએ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મનુ મુકુર સુધારી, બરનઉ રઘુબર બિમલ જસુ, જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગે, કુમતિ નિવાર સુમતિ કે સંગે. કંચન બરન બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેશ. હાથ વજ્ર ઉર ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, બિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાઈ સજીવન લખન જિયારે, શ્રી રઘુબીર હરષિ ઉર લાયે. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ બદન તુમારો યસ ગાવે, યસ કઈ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી શકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલા જે રાજપદ દીના. તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભઈ સબ જગ જાના. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગએ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તેતે. રામ દુલારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઔર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પરતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમારો ભજન રામ કો પાવે, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमंत सेई सर्व सुख करई। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमंत बलबीरा। जय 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 हनुमान गुसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटे ही बंदी महा सुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मह डेरा। पवन तनय संकट हरन, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित, हृदय बसबु सुरभूप। सियावर रामचंद्र की जय, उमापति महादेव की जय, पवन सुत हनुमान की जय। સ્વામિનારાયણ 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 સ્વામી સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. બોલો બાલકૃષ્ણ લાલ કી, શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.